જય માતાજી મિત્રો, આજે છે પાણીનો વારો, તો ચાલો આપણે મોટર શરૂ કરવા જઈએ. આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ છીએ મોટર શરૂ કરવા. આપણે ઠેઠ હનુમાન દાદા જવું પડશે. તો ચાલો આપણા વીડિયો જોતા રહેજો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હનુમાન દાદા પગી જશે, ડેલી ખોલીને અંદર જવાની છે. તો ચાલો હનુમાન દાદા પગી જશે. તો હાલો ડેલી ખોલીને અંદર જઈને આપણે સાફ શરૂ કરવાની છે. હાલો ડેલી ખોલી નાખી, અંદર વૈયા ગયા મિત્રો, સાફ પાડી દીધી આપણે. તો હાલો હવે આપણે બહાર આવવાનું છે. આપણે જોવા જાવું મોટર શરૂ છે કે નથી થઈ. તો ચાલો આપણે હવે જોવા જઈએ. હાલો હવે ડેલીમાંથી બહાર નીકળવી છે હવે આપણે. હાલો આપણે મોટર જોવા જઈએ છીએ, મોટર શરૂ થઈ કે નથી થઈ. હાલો તો એ પહેલાં જોતા આવી. તો હાલો હવે જઈએ છીએ, સંપલ બંપલ બધું પહેરીને જવી. તો હાલો મિત્રો, આપણી મોટર શરૂ થઈ ગઈ હતી. જોવા આપણે મોટર શરૂ થઈ ગઈ ને. તો મિત્રો આપણે ગૌધન માટે છે ને કુંડો સાફ કરીને આપણે પાણી ભરવાનું છે. તો ચાલો આપણે ભરી લેવી, નોઝર આપણે લઈ લેવી. તો હાલો નોઝર આપણે લઈ લેવી છે. જો હેઠે પડી છે આપણી નોઝર, તો હાલો હવે લઈ લેવી. જો આ મિત્રો આપણે નોઝર લઈ લીધી ને હાલો કુંડામાં પાણી ભરી નાખવી. પાણી આવે છે, જોઈ શકો છો મિત્રો તમે, પાણી આપણે નથી આવતું તમારી માટે. તો મિત્રો જુઓ, હવે આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મિત્રો, મારી આગળ એક જાદુઈ પથ્થર છે, એમાં મેં રામ લખી નાખ્યું છે. જોઈ શકો છો તમે, રામ લખેલું છે. એ જાદુઈ પથ્થર છે, પાણીમાં નાખો ને તો એ ડૂબે નહીં. હાલો હું તમને કરીને બતાડું. જો આપણો ઓલો ગૌધનનો છે, એમાં આપણે નાખવી, જોઈ શકો છો ડૂબો નહીં, ન ડૂબો ને રામે નથી ભૂસાણું. જોઈ શકો છો તમારી સામે જુઓ લાઈવ છે ને મિત્રો, જોઈ શકો છો ડૂબે નહીં, હાસી કહેવત છે. જુઓ રામ લખેલું છે, ન ડૂબો ને. છે આપણી હનુમાન દાદાની ડેરી. તો મિત્રો આયા હનુમાન દાદાનું જ છે અવેડો. તો અહીંયા આપણે પાણી ભરવી ને તો આ જાદુઈ અવેડો છે.